લે આ બધાને કહી નાખ્યું 6 વાગ્યાનું હજી ચમ નહીં આ બધાને જઈને કહેવું પડશે. ભાઈને બોલવા જાય ને મિત્રને જાય. અનિલભાઈ, હું કરતા હતા એકદમ જાગી ગયા તમે? હા, મેળામાં.
અરે હું તો તૈયાર થતો હતો.
હા, રેડો પેલા એમને બધાને બોલાવવા લાગી. તમે કાલ નતા આપતા ટોન કે તમે પેલા નહીં ઉઠતા ને આમ તેમ. રોજ જઈએ હતા ચિંટુભાઈ, આવો તો આવા નહીં તમારા મેળામાં.
હું તો તૈયાર જ છું હેડો.
હેડો ને તાન હજી દર્શનભાઈ ના ભાઈ પેલા હાર્દિકભાઈ ને એમને બોલાવવા જવાનું હોય. તમે પેલા આ ઉઠીને તૈયાર થઈ ગયા.
હું એ તૈયાર જ હતો ને.
હું તૈયાર છો? હાલના તો મેળા લાગો હવે. હેડો ને તમે.
છોટી કપડા તૈયાર કરો.
હેડો ચાલ નહીં હાલે.
લાલભાઈ તો બોલાવીએ.
લાલભાઈ તો
લાલભાઈ, ઓ લાલભાઈ, તૈયાર હો?
હાર્દિકભાઈ આમ આવો કે તમે એવું ટોટમાં હતા કાલે કે વહેલા ઉઠી જાય. આ અનિલભાઈ જો તમારથી વહેલા ઉઠીને આમ નહીં ધોઈને તૈયાર થઈ.
ના, હવે પેલો દર્શનભાઈ જોડે બાકી.
આ તો ખાવા માટે તૈયાર જ હોય બધા, ખાવા માટે બધા તૈયાર હોય.
શું ખાવા માટે? હું હમણાં ઘરે પહેલા જ હતો.
હવે ખાલી દર્શનભાઈ બાકી. હેડો દર્શનભાઈ.
અરે હેડો ને યાર.
એ પણ પેલા તમે કોઈ કીધું તું નહીં ને?
ના, અમે નહીં કીધું હો દારૂ. આપણે નહીં કીધું, મારું નામ કઈ લોકો તમે કીધું દારૂ.
હવે દારૂ આવજો ને તો હું કહી દઉં તમને. ચારે ચારના હું મારે બરાબર ના ચારે ચારના મારે કહી દઉં.
ના ભાઈ, અમે નહીં કીધું ભાઈ. હા રેડો દર્શકભાઈ ઘરે હેડો ને.
મેં કીધું તું મને મારવા સાધન નથી.
અને કારુભાઈ,
તમે પેલા વાત તો કરો, પેલા દારૂ બોલાય કે નહીં બોલાય તો મેરે તમને.
આ એ વાત છોડો ને તમે કારુભાઈ, આપડે સાધન નવું કર્યું.
હા બોલો. દાદાનું તો મેં જ્યાં બોલે પેલા આપણા નહીં પેલી આમ ન્યારી હા ઈકાન.
નેરિયા એકન મુકાઈ દેવી. અરે હા,
હા ઈકાન એટલે ડાયરેક્ટ આપડો જખમભાઈ બોલાય આમ થઈને જતા ભાવા કે આપણે
અને હેડો રોટી કપડા તૈયાર કરે.
એટલે કાઢનો પડે. આ તો અરે રોટી કરવાની બોલા.
દર્શનભાઈ,
એ ભાઈ પેલો ફોન આવે. હલો, હા ઉભો રે, બધા આમ આવા તો દે ભેગા પડી જઈએ. સારું યાર.
કોનો ફોન હતો?
મારા છોકરાનું કે એ જવા નહીં. મેં કીધું કે જઈએ બધાને ભેગા તો કરવા દે.
હા રેડો ને બધા ભેગા કરી જી હવે.
તમારું કીધું વહેલા ના ઉઠી જવાય.
ચડી હાલો તો ઉઠ્યો, અમે આયા નહીં તો હું કરું?
તમે હવે તમારું કરો બધા અમે જોઈ ના જાય. તમે ના વગર ના આવો.
દેખો અને અરે હું કે આપડા દર્શનભાઈ અરે હું કહેતા હતા કે અરે હા વહેલા ઉઠીને આવી ગયા, અને આપડે એવું નતા કહેતા કે નહીં વહેલા ઉઠીને આવે જ.
હા,
અને અરે તો ખાવા માટે જ નહીં આવે વહેલા.
અરે ખાવા માટે જવા.
હવે જે હોય એ ભગવાનના દર્શન કરવાના અને હેરાન જઈએ.
અલે હવે ખાવા માટે
એ બંધ તો નહીં.
તમે બંધ થવાના
અરે ભાઈ, ખોટું ના લે અને તમારા પૈસા વગર નાખે. હું સાચું કહું, હું હારા માટે
કેમ?
અલે ખાવા માટે જ આવે રહ્યા.
કહું, તમે માનો. એટલે ખાવા માટે નહીં, બધે પૈસા વગર નાખ્યા.
એ તો હવે ભગવાનના દર્શન કરવા માટે જઈએ. હવે જે થાય હેડો ને, આપણે આમ જવા નહીં.
એટલે ભગવાનના દર્શનમાં તો રહ્યું, પણ અરે ખાવામાં તો અરે પેલા
ભગવાન તો માતાજી.
બે જગ્યાએ જવા
અરે લઈ ના પણ
તમારે હવે હું મારા પૈસા ખવડાવું, મારા માંથી બરોબર ખવડાવું, લાય ખવડાવું. બસ હવે ચૂપચાપ બેસી બધા.
અરે હું તો તમારા માટે કહું, હું આ માટે શું કહું, ખવડાવું હોય તો ખવડાવો.
જો હું મારા પૈસા ખવડાવું, ફોન કરી દો.
અરે એના કરતા ગરીબ કોક કોક ગરીબ ને ખવડાવો.
હું આ ગરીબ જ જવા અમે કશું નહીં ખાવા જતું.
એક વાર તમે વચ્ચે નહીં ઉભરો વન તો દર્શનભાઈ ફોન અમને વચ્ચે નહીં ફોન કરાવો કે આપણે એમના અંગત જઈએ.
અલે યાર, એના કરતા કોક.
હા, આ દર્શનભાઈ એવું કીધું કે ગરીબોને ખવડાવો, ત્યાં ગરીબનું જીવન નહીં દેખાતા તમને?
ઉભરો.
અલે આ ગરીબ નહીં.
વાત કરો હતે.
આ નહીં નહીં,
અરે તો લાગો.
હાલો હાલો, તમે જોયું આ ચડ્ડું હતું બધું તૂટેલું હોય.
આ ઘરે આ જો આ.
આવો તો આવો ને, કશો વાંધો નહીં. હું મૂકી અને મારા છોકરો અમે તને જતા રહ્યો, બરોબર? તમારે આવું તો આવું આવું તો છેલ્લી વાર કહી દો, આવું કે નહીં આવું?
હવે તો આવી, અમે તો
અમે તો આવવાના જ છે ને, એમાં ચો ના મારે ચો ના.
તમારું કરો તે વચ્ચે બોલવું હતી. મારા પૈસા મારા બગડ છે, તમારું
અલે ના દર્શનભાઈ,
અરે હવા હવામાં ખોટું દાડો બગાડે મારો.
હોય.
લે વાત તો અભરાઈ યાર.
દાડો બગાડ છે, તમારે લઈ જવા નહીં.
અલે વાત, લે વાત અભરાઈ યાર.
મારા મુખી અને મારા છોકરાને લઈ જાય, હેડો લે.
હારું તને જાજે એકલો.
કાલ
હા, તને જાય લે.
હારું જાજે.
જા તું આમ જતો રે હેડ.
કાલ આવે કે તો તમને ખબર પડતી પરણ એક તો ભેગા કરાતા ના.
દર્શનભાઈ આવો.
હવે હું અમને બોલાવો. દર્શનભાઈ આવો ને, આવો, મારે ભૂલ થતું આવો હોય તો.
અલે આ ઉભા રે, હું બોલાવું.
અરે ના ના ના.
લે દર્શનભાઈ આવો કા.
અલે પણ સવાલ જ એવા કરે.
લે પણ યાર તમને હું કહું છે, હા ભલે ભિખાર જેવો તો લાગે હો.
અલે
બોલવા મને આને બોલવાના અને મને બોલો તમે.
હા રે,
અલે દર્શનભાઈ વાત તો
હેડો, આપણે હેડવા કરો હવે.
હવે મેં તને કીધું તમારા માટે બધા લઈ આવવાનું,
અલે બંધ ચૂપ. આ દર્શનભાઈ અરે કાલું કે અરે ઉદાસ થઈને આય માર જોડે, એમ કે મારે હું એકલો જઉં બધા. આ તો અત્યારે તો બધા ઘેર કાઢો હતા.
હા
પણ હું તમારા જોડે નતો, સરપંચ જોડે જતો. પણ ભગવાન કોમ માટે જાણું, ભાગવા માટે જાણું, સાચું બોલો તમે. ભગવાન કોમ
ખબર ને હેડો.
આ રેડો ને યાર, આ પેલા મુખી ફોન કરજો તમે.
માટે જાણું કે ભગવાન. હા, ભાવ મૂકીને ફોન કરી દો.
ત્યાં ખોટો મગજ હારું બગાડો મારું.
તમે
એટલે આવે ને એ કે ના ના દારૂ નહીં આવી યાર, તમે દારૂ લઈને શું વચ્ચે લાવો? તમારે આવું તો હેડો ને. હા, હેડો આવો તાર.
અને તમે એકના ચડ્ડો પહેરીને આવો.
હા હું
આવા આવા આવશો તમે.
હા અલે આને કીધા વગર તમે જ ના આવ્યો વગર આયા હો.
યાર નહીં, વાગા છે લેવાના, પણ મારો છોકરો છે થેલી બેને ઉભો રહ્યો પોતે.
કોઈ લુગડા નહીં લાવી એક તો મેડામાં ખર્ચું હતો.
હા, પૈસા બતાવવા જો, આ પૈસા નહીં દેખાતા તમને?
એટલે એ તો સાચી જ વાત.
પૈસા તો હા
લુગડા લાઈન મેલતા હોય તો તારે પહેરવા માટે.
હા
પણ ભૂલી જતો, જલ્દી જલ્દી બધાને ફોન કર્યા હતા પણ કોઈ આવતું નતું.
જો હું એ તમારા લીધે
અને તમે છે મને એમ કહેતા હતા કે ના વગર આવ્યો,
એટલે હું ટેન્શનમાં તો આમના જોડે હું જતો.
ના
તમે જેવા દેખાવ મને
હા,
પમદાર ના.
નહીં.
દેખાતા તમને? હા, મારા બંડી તો હારી.
એ બધું મેલો ને કા બધા લઈને ઘેર હેડો હેડો લે હેડો લે ભાઈ હેડો.
હા, હેડો ને. ના ના, હેડો, સારું છે, તમે હેડો.
રસ્તામાં પેલા નવા લુગડા પહેરે તો મસ્ત.
હા હા, એ તો યાર પેલા મૂકીને બોલે મૂકડી આવે ને તો કોઈને ખબર ના પડવી જોવે કે આપણે જઈએ મેળામાં.
અને તમે
તો ચૂપચાપ પોલાય એના ઘરે ગાડી દેવાનો ને આપણે મૂકીને બધા જતું રહેવાનું ફટાફટ.
હા
શું કીધું? હેડો તાર.
આ મેડમ લઈ
એટલે દારૂ તો ને તો મને ખબર જ ના પડી.
પણ એ તો હું કહું કે દારૂ ચપ આવે વાતે વાતે આપણે એને કહીએ ને તોય વચ્ચે આ જાય. બોલો, કેમ કીધું એ નહીં ને તોય.
એટલે તો બે થાપા મેલી ઘેર ના મેલાય.
ચક્ર ના પૈસા આવે ને તમે યાર.
સગડોલ ના પૈસા લો.
આ જો આ ભિખારી ગઈ નહીં કરતો તમને તને તો કશું જરૂર નહીં.
પણ તમે
અલે તમે યાર ભાઈ તમે
માર ન તો પીવો ન મન પાયો રે મધરો દારૂડો.
હા બોલો ને.
પેલો દારૂ આવે.
એટલે આ તારી હવે હું કશું આપણે મેળામાં જવાનું તો એ નટકાવી નટકાવી.
એક કામ કરો, આપણે એમને
તો જો હા બધા અલ્યા
એક ખેતરમાં ખેતરમાં એક ભૂંડિયો આવ્યો ને તો એના
તમે એકન જઈએ એને ટાળવા.
બધા ચમ જો એક ગલ જ.
અલે યાર બધા ખેતરમાં કાળ કરો.
આ યાર એક જણા ભૂંડું આમ ગોઠતું નહીં.
તો હું એ આ તો
તમારે
તમે
અલે
અલે એ દારૂ એ એ ભાઈ તમારે
અલે તમને ભૂંડી પાડી નાખે, તમે એમને નહીં પાડી શકો.
તમે અત્યારે
તમે ઘરે છો જ પણ.
ત્યાં તો હું આમ
અલે આની હાલત તો જોવા કે આની હાલત જો ને યાર, ભૂંડી પડશે.
તું નેકળવાનું.
હું કહું કે પેલું પથ્થું દેખાય આપણે આ ચૂકતા પહેરે એક ઊંઘા દે ફટાફટ નાખીને સરકાર સરપંચને બોલે ડાયરેક્ટ રિક્ષા બેન જતા રહીએ આપણે.
અલે ના લે, ઘરે મોકલી દે ઘરે.
કેવું નહીં, આ હું ઘરે મોકલી દે, ઘરે વગર કેટલું આગળ જો આપણે બહાર બહાર હંતે ના જાય તો શું કરશું આપણે?
અલે એને શું ખબર પડે ને આપણે શું છે.
એના બધું ખબર પડે યાર, તમે ગોડાગીરી કરો એટલે હું કયું મોણ આને મેલાને ખબર ના પડવી જોઈએ, નકર આને ખબર પડી ગઈ ને તો બધું આપણું બાતલ જાય.
અલે નહીં આવે યાર. હેડો એક હેડો.
હેલો તાર હેલો.
અલે
એ વિશુભાઈ
વિશુભાઈ, તમે અત્યારે શાંતિ ઘેર જતા રહો યાર. તમે ભૂંડું પાડવા ને ભૂંડું તમને પાડી. અત્યારે દારૂ પીધેલો અને દારૂ ના પીધેલો ને તો લઈ જો.
તો વારી.
કાલે ચમ ફોન કર્યો તો શું કરો તો?
અલે એ તો ખાલી ભૂલથી લાગી ગયો તો યાર, જો ને યાર ઘરે.
અલે
દાળમાં કોક તો કાળું સજ.
અલે ભૂંડી પાડવાનું હતું ને એટલે એ તો પણ આ મેં કીધું દારૂ પી ગયા હેડો.
બુడ్ડી પણ નહીં ભાઈ, તમે જોડે કીધું હારા હો કઈ હો પાઈ મારો ખોવા.
એ જવાનું.
તમે સોચો ખાલી હું
અલે
અરે હેડવાની હાલત નહીં, મારવાની વાતો કરો.
મૂકી આવું,
અલે હમણાં ચોય ભૂઈ પડે ભૂંડી ચોય.
મૂકી આવું.
એ હા હા, મુકતા મુકતા આવજો.
બે બોટલી આલો તમે જતી ને બે હાથ બસ.
હા
બે બોટલી હો.
હા
હા તમે
ના, બે દે, એક એક્સ્ટ્રા. તઈ હા મનમાં કાઢ્યો. હવે લાલ પોટલી હાલો. કોક તો ઘર બહાર દારમાં ચોક તો જવાનો એટલે હું દારૂ ચલાવે એટલે પણ મેં પહાડ પહાડ જાઉં.
હું વાત થાય છે ચિંટુભાઈ તમારી?
હું તો મેં બે ત્રણ બોટલી કીધું કે હું આઈને આલું, તમે પૂરા નાખી દઉં.
હા હેડો, બરાબર કર્યું તમે.
હા સારું થાય, હેડો ને તાન આપણે જઈએ, હેડો તને બરાબર.
ત્રણ પોટલી હમણાં પછી તો પી ના પીએ જે પીવો
હવે તો આલવી છે આપણે.
તો આપણે તો આમ કેવું બીજું બીજું આપણે
તાર. આપડે હાલવી જ નહીં એમ કાંઈ, ખાલી હાલવા નહીં, ખાલી કેવું છે.
એટલે મોગા તો હાલ દેવાની બચારાને.
અલે હાલે હાલ દેવાની.
એક આલ દેવાની, ત્રણ આલવાની હોય, એક 50 રૂપિયાની પોટલી આવે, 150 રૂપિયા બાદ કરી જાય એવું.
અરે આપણી 30 વાળી લાઈન થઈને હાલ દેવાની ભાઈ.
નકા પોટલીમાં પોણી બે જાય, પોણી એના પીવડા દેવાની.
ના લે, 10 વાળી મળે. એટલે મુખી છો છે બધું છોડો ને
હા ભૂલી ગયા, ફોન કરું બાર.
તમે યાર, શરમ આવે તમને મુખી છે.
હેલો, હા મુખી. હા લે યાર, તમે જબરો ખેલ કર્યો મને જાન ચોકટ પાણી
આ ઉભા રહીને વાત કરો ને યાર.
શું થયું?
એ મૂકી ના પાડો. હલો તમે જ વાત કરજો.
અરે અરે હાલો, અરે આવો ને લે, તમારા વગર આખો મેળો બગડે અમારે.
તો વળી
એટલે ઘોણી કરવાની અને હું અરે તમને તમે પેલા કીધું નતું રાખ્યું અમને, તમે કઈ નતું રાખ્યું એમને?
સરપંચ કે તમારે
કીધું તું પેલકાન મળ્યા તા ને, પૂછી જાઓ આ હાર્દિકભાઈ ને.
હા હાલે
કાલે મળ્યા તા યાર.
અલે આ તું કે, અલે તમે કીધું તું તું અલે પણ આવો બોના આવું કરવા તમે ગાઢો. આલો એમને આલુ. હા.
હલો, હા આવો તમે વગન તમારા વગર નીચે મકાન દારૂ મળે તો રસ્તામાં અમને. હા તો ભાઈ અમે ચિંટુ ભાઈ ત્રણ પોટલી નું કીધું ને તે જતો રહી રોજ, પણ તો કોક કિલો કોક ના કોક તો કરશે, એટલે તમને કહું તમે વગર આવજો.
લે આ તો વાતે વાતે ના પાડે કે હું તો નહીં આવી કહું.
આઈ લાજો. અલે હાલો મુખી, આપણે પેલો દારૂડિયા આવે ને બધું બગાડે, એટલે તમે હોય ને બધું સુધારો. એટલે આવો તમે, આવો ને યાર. આ બધા કે યાર મન તો રાખો, આવો ને. અરે યાર, આ રસ્તે રિક્ષા ઊભી કરે, રસ્તે આવી ગયો ને. આ રેડો, આવો જલ્દી. એ હાલો આપણે લ્યો ફરે.
હા, દારૂ ના હોય એમ કહું તમને.
હા, રેકનો ભરે. અને તમે અનિલભાઈ, તમે આમ શોખ નજર રાખો, દારૂડિયા આવો નહીં.
કાકા
આવો ને તો હંતાઈ જતા ફાવે યાર. તમે આમ રાખો.
ઈ આ બાજુ.
મારી મેરમ જવાનો પ્લાન તો તમે જવા દો. અરે આજે હું તમને મેરમ લઈ જાઉં, તમે ખાલી જો. હા, પહાડ પહાડ નહીં આવશો. જતા જતા રિક્ષા એવું ચાલો હેડાનું આગળ જા જા, થોડોક આમ ફરક મારો તારા હોટલ લઈને મંડપ પર બધા એટલે
કેમ લે આજે તા?
હા, જોઈએ યાર, મુખ્ય આ બધું.
લે પેલો આવે દારૂડિયા આવે.
હા, દારૂ પકડો છે. ભૂત ટકાવા જતા પણ ભૂત તો અમે તગડી ના એટલે અમે ઉભા તો વાતો કરતા હતા ઘરમાં.
જતું.
સાચું બોલજે લગા મારે.
હા, તો જ કરી ગઈ યાર વિશુભાઈ તમે.
તમારે પોતાને પોટલે ને નાટક કરું.
તમે પોટલી મેં આયા ભાઈ.
મેં ભૂત ટકાવા, ભૂત ટકાવા.
આ તો
ભૂત.
તમારે ભૂલ ન કરો.
હા, તારી.
આ. આ.